મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે બપોરે એક વાગ્યા સુધી સાવધાન રહેવાની જરૂર સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે રાજ્યના છ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે છ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી શકે છે રાજ્યના ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું બપોરે એક વાગ્યા સુધી આઠ જિલ્લામાં યલો એલર્ટ તો ગીર સોમનાથ અમરેલી ભાવનગરમાં રેડ એલર્ટ અપાયું છે પંચમહાલ દાહોદ મહીસાગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે રાજ્યના છ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છ જિલ્લામાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ રાજ્યના ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એટલે વરસાદી વાતાવરણ રાજ્યભરમાં જોવા મળશે અને છ જિલ્લાઓને વધારે તકેદારી રાખવાની જરૂર કારણ કે હવામાન વિભાગે છ જિલ્લા માટે અતિભારે વરસાદની આગાહી કરી છે જેમાં ગીર સોમનાથ અમરેલી ભાવનગર પંચમહાલ દાહોદ મહીસાગરનો સમાવેશ થાય છે આ છ જિલ્લા માટે રેડ એલર્ટ આપ્યું છે હવામાન વિભાગે આ સિવાય અન્ય જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટની આગાહી કરાઈ છે ઓગણીસ જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ અપાયું છે અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે અકસ્માત કરનાર કાર ચાલકનો નો નંબર શોધીને વિગતો આપી હોવા છતાં તેને પકડવામાં ન આવતો હોવાના આરોપ સાથે મૃતકના સંબંધીઓ અને તેના પરિચિતો દ્વારા હંગામો બીજી તરફ

તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી તો અકસ્માત બાદ રોષે ભરાયેલા જે લોકો છે તેઓએ ચક્કાજામ કર્યો હતો અને પોલીસે ટ્રાફિક ફૂલો કરવાનો પ્રયાસ કરતા મામલો જે તે ઉગ્ર બન્યો હતો લોકોએ ઉભેલા જે ભારે વાહનો હતા તેમાં ટાયરમાંથી માંથી છે તે હવાઓ કાઢી નાખી હતી તો સ્થાનિકો જણાવે છે કે ભારે વાહનો માટે અહીં પ્રતિબંધ હોવા છતાં બે રોકટોક છે તે વાહનો પસાર થાય છે અને અકસ્માતો થાય છે જી આભાર મેહુલ જાણકારી આપવા માટે સમાચાર દરિયાઈ બેલ્ટ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે રાજુલાના કોવાયા ભાકોદર સહિત દરિયાકાંઠાના ગામડામાં ધોધમાર વરસાદ કોવાયા ગામના માર્ગ પર જળબંબાકાર સ્થિતિ સર્જાઈ રાજુલાના ચૌતરા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો સમગ્ર જાફરાબાદ રાજુલા પંથકમાં દરિયાકાંઠે વરસાદી વાતાવરણ જામ્યો છે અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી જ પાણી નજરે પડ્યા ચાલીસ મિનિટ કરતાં વધુ સમયથી વરસાદ વરસ્યો સતત ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા જાફરાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો લાંબા વિરામ બાદ દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ વરસ્યો જાફરાબાદના બાબરકોટ મીટીયાળા લોટપુર વઢેરા કડિયાળી સહિતના વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ રાજુલા ને જાફરાબાદ પંથકમાં સૌથી વધુ વરસાદ છે જાફરાબાદ શહેરમાંથી શરૂ થયેલો વરસાદ હવે રાજુલા સુધી પહોંચ્યો છે અને સમગ્ર વિસ્તારમાં જળ સુપાકાર થયો હોય તે પ્રકારનો વરસાદ અત્યારે વરસી રહ્યો છે આભાર રાજન જાણકારી આપવા માટે

બાદ તેઓ બદ્રીનાથ તરફ જઈ રહ્યા હતા દરમિયાનમાં હાઈવે ઉપર તેઓ ફસાયા હતા લગભગ છત્રીસ કલાક ઉપરાંત સમય સુધી તેઓ ફસાયા હતા કારણ કે જે પ્રકારે ભૂસ્લખન થયું તેના કારણે હાઈવે બંધ થઈ ગયો હતો અને આ જે વહીવટી તંત્ર દ્વારા સ્થાનિક તંત્ર હતું તેમના દ્વારા રસ્તો ખોલવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આજુબાજુ એક તરફ ખાઈ ને બીજી તરફ ડુંગર હોવાના કારણે ઉપરથી પડતા જે પથ્થરો હતા તેના કારણે ડરનો માહોલ હતો કારણ કે પરિવાર સાથે લોકો ત્યાં હતા તેવા સંજોગોમાં અરવલ્લી જિલ્લાના પણ વીસ થી વધુ શ્રદ્ધાળુઓ ત્યાં અટવાયા હતા જેને લઈને તેમને પણ ભગવાનનો જે પ્રકારે પાર માન્યો છે કે તંત્ર દ્વારા તેમની મદદ કરવામાં આવીને આખરે તે જે સિંગલ પટ્ટી જે રસ્તો છે તેને હવે ખોલી દેવામાં આવ્યો છે સાબરકાંઠ અરવલ્લીના જે શ્રદ્ધાળુઓ છે તે હવે ભગવાનનો આભાર માની અને દર્શન માટે આગળ જઈ રહ્યા છે ત્યારે ચોક્કસથી જે પ્રકારે ચારધામની યાત્રા વચ્ચે અટકાવવામાં આવી હતી વાતાવરણમાં ત્યાં તરત જે પ્રકારે માહોલ બન્યો હતો તેના કારણે પ્રવાસીઓ પસારા હતા પરંતુ દીપા હવે સ્થિતિ ખૂબ સારી છે અને જે પ્રવાસીઓ છે તે સુરક્ષિત છે જી આભાર હાર્દિક જાણકારી આપવા માટે તો રાહતની વાત એ કે અત્યારે પ્રવાસીઓ સુરક્ષિત છે સુરક્ષિત તેમને બહાર કાઢવામાં આવ્યા કારણ કે ભૂસ્ખલનના કારણે રસ્તો બંધ થયો હતો પરંતુ પ્રશાસન તરફથી તેને પથ્થરોને હટાવવાની કામગીરી કરતા જ વાહન વ્યવહાર પૂર્વવત થયો રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે ટીઆરપી અગ્નિકાંડ બાદ તંત્ર સતર્ક બન્યું છે રાજકોટ લોકમેળાને લઈને ફૂલ પ્રૂફ આયોજન દરેક સ્ટોરમાં સીસીટીવી અને અગ્નિશામક સાધનો રાખવા ફરજિયાત કરાયા છે લોકમેળા સમિતિ દ્વારા મેળાને સલામત બનાવવા માટે ફૂલ પ્રૂફ આયોજન મેળા સમિત તેમજ ભાગદોડ ન થાય તે માટે અલાયદી વ્યવસ્થા રખાશે સ્ટોલ તેમજ રાઈડના પ્લોટમાં ઘટાડો કરવામાં આવશે સ્ટોલ તેમજ રાઈડ્સના પ્લોટના ભાડા અંગે હવે નિર્ણય લેવામાં આવશે તો ટીઆરપી ગેમ ઝોન જે મોતનો ઝોન બની ગયો અને હવે રાજકોટમાં જે લોકમેળો યોજાવા જઈ રહ્યો છે તેને લઈને સતર્કતા દાખવવામાં આવી રહી છે સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે અંકિત લોકમેળાને લઈને ફૂલપ્રૂફ આયોજન શું અપડેટ્સ ચોક્કસ દીપા ખાસ કરીને વાત કરવામાં આવે તો વર્ષોથી રાજકોટ શહેર ખાતે રાંધણ છઠ થી લોકમેળાની શરૂઆત થતી હોય છે ને આ લોકમેળો છે તે દસમ સુધી ચાલતો હોય છે ત્યારે માત્ર પાંચ દિવસ સુધી યોજાનારા આ મેળાની અંદર પંદર લાખથી પણ વધુ જે લોકો છે તે આ મેળાનો મુલાકાત લેતા હોય છે મેળાની મજા માણતા હોય છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકમેળા સમિતિ દ્વારા જે તાજેતરમાં જે ટીઆરપી ઝોન અગ્નિકાંડ સર્જાયો છે તે ત્યારબાદ લોકમેળા સમિતિ છે તે પણ સતર્ક બની ચૂકી છે ખાસ કરીને હમણાં જે હાથરસ ની અંદર પણ જે બનાવ સામે આવ્યો હતો તેને લઈને પણ ફૂલ પ્રૂફ આયોજન છે તે બનાવવામાં આવી રહ્યું છે સાથો સાથ અત્યાર સુધીમાં ચુમ્માલીસ જેટલી જે રાઇટ્સના ના પ્લોટ ની ફાળવણી કરવામાં આવતી હતી જોકે આ વખતે રાઇડ્સ સંખ્યાની અંદર પણ ઘટાડો કરવામાં આવશે સાથો સાથ જે ખાણીપીણી તેમજ રમકડાના સ્ટોલ છે તેની અંદર પણ ઘટાડો કરવામાં આવશે તો હજુ સુધી પ્રકારના ભાવ રાઈટ જે રમકડા ખાણીપીણીના કયા પ્રકારના ભાવ રહેશે તે હજુ સામે નથી આવ્યું પરંતુ હાલ જે લોકમેળા સમિતિ છે તેમના દ્વારા એક વાત સ્પષ્ટ કરવામાં આવી છે કે મેળાની અંદર ભીડને નિયંત્રિત કરવામાં આવશે એક થી વધુ ભીડને એકઠી થવા દેવામાં નહીં આવે સંક્રમિત થયું છે એક સપ્તાહ પૂર્વે શહેરમાં કોલેરાનો પ્રથમ કેસ નોંધાયો હતો મનપા દ્વારા સર્વેલન્સ કરાયું હતું ચારસો ઘરમાં તપાસ કરાઈ હતી વિસ્તારમાં છ અને કેસ

જે ખાસ કરીને વાત કરીએ તો નગર છવ્વીસ તારીખના રોજ લોહાનગરમાં એક શંકાસ્પદ કોલેરાનો કેસ નોંધાયેલો હતો ત્યારબાદ અમારી ટીમ દ્વારા સઘન સર્વેલન્સની કામગીરી એ જ દિવસથી શરૂ કરી દેવામાં આવી હતી ત્યારબાદ બાળકનો પોઝિટિવ રિપોર્ટ ઓગણત્રીસ તારીખના આવેલો અને ત્યારબાદ અમારી ટીમ દ્વારા જેટલા પણ વિસ્તારમાં એટલે કે આજુબાજુના ટોટલ દસ શેરીમાં લગભગ સો પંદરસોની વસ્તી છે એ સઘન સર્વેલન્સમાં લેવામાં આવી હતી શંકાસ્પદ જેટલા પણ ડાયરેના કેસીસ નોંધાયેલા હતા એ પૈકી પણ એમના પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા એ પૈકી એક નજીકનું જે બાળક જે છે અહીંથી ત્રીજું ચોથું ઘર છે એ બાળકને છે કોલેરાનો ટેસ્ટ રિપોર્ટ છે એ પોઝિટિવ આવ્યો છે તો એ બાબતે પણ અમારી ટીમ જે છે અત્યારે હાલ સઘન આ વિસ્તારમાં આદરી રહી છે આ ઉપરાંત અત્યારે પાંચ ટીમ દ્વારા ઘરે ઘરે જઈને ક્લોરિન ટેબ્લેટનું વિતરણ છે ઝાડાના કેસ શોધવા વગેરે કામગીરી છે કરી રહી છે સાથે સાથે લોકોને

તે ગંભીર બાબત કહી શકાય આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ઘરોમાં જે જય અને અત્યારે સર્વેલન્સની જે છે કામગીરી કરે છે પોરાનાશક કામગીરી પણ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે ખાસ કરીને આ જે છે આ વિસ્તારમાં કોલેરાનો કેસ નોંધાયો તો આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસ પણ નોંધાઈ રહ્યા છે ખૂબ જ આ વિસ્તારમાં કેકને ક્યાંક ગંદકી પણ જોવા મળી રહી છે હાલ જે રીતે આ જે છે આ સ્થાનિક લોકો આપણે એમની સાથે વાત કરીશું બેન આ શું કહેશો અત્યારે

છે ત્યાં પણ કોલેરાના કેસ નોંધાયા હતા ત્યારબાદ હવે રાજકોટ શહેરમાં પણ કોલેરાના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ છે તે ક્યાંક ને ક્યાંક એલર્ટ બન્યું છે હાર્દિક જોશી ન્યુઝી ગુજરાતી રાજકોટ